ગાંધીનગર ખાતે આવેલ સેક્ટર 22માં ગણપતિ મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ આ ગણેશ મહોત્સવમાં ઉપસ્થિત રહી મહાઆરતીનો લાભ લઈ પ્રસાદ મેળવ્યો. હવે જોઈએ ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોના જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ગાંધીનગરના સેક્ટર 22માં આવેલ સાર્વજનિક ગણેશ મહોત્સવ સમિતિ દ્વારા ગણેશ મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન દરમિયાન રોજબરોજ પૂજા અર્ચના અને આરતી વિધિ સહિત અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાતા હતા. આ ગણેશ મહોત્સવમાં રોજબરોજ મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહેતા હતા અને તેમનું આયોજકો દ્વારા વિશેષ સન્માન પણ કરવામાં આવતું હતું. દરમિયાનમાં સેક્ટર 22 ખાતે આવેલ આ ગણેશ મહોત્સવમાં રાજ્યસભાના સાંસદ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે આયોજકોને આ સુંદર આયોજન બદલ ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી. ગણેશ મહોત્સવના આયોજક દ્વારા શક્તિસિંહ ગોહિલનું વિશેષ સન્માન સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. તેમના પ્રતિભાવમાં આ ગણેશ મહોત્સવના સુંદર આયોજન બદલ આયોજકોને અભિનંદન આપી તેમને વિશેષ શુભકામના પણ પાઠવવામાં આવી હતી. મોટી સંખ્યામાં રોજબરોજ લોકો આ ગણેશ મહોત્સવમાં ભાગ લઈ પૂજા અર્ચના આરતીનો લાભ લેતા નજરે પડતા હતા.
ગાંધીનગરમાં વર્ષોથી એક પરંપરા સેક્ટર 22ના રંગમંચ પર ગણપતિજીનું સ્થાપન કરવાની ચાલી રહી છે. આજે આ સમગ્ર આયોજનમાં જેઓએ વર્ષોથી યોગદાન આપ્યું છે અને અમારા પક્ષના એક સિનિયર આગેવાન નિશિતભાઈ વ્યાસના આમંત્રણથી અહીંયા આવવાનું થયું. અગાઉ પણ અનેક વખત આ જ રીતે અહીંયા આ રંગમંચ પર ગણપતિજીના મહોત્સવના આયોજનમાં આવવાનું થયું છે. દર વખતે કંઈક નવી થીમ હોય છે. આજે યોગની થીમ છે અને મને ખાસ આનંદ એ વાતનો છે કે ભાવનગરથી આજે યોગના નિષ્ણાત બાળકોને લાવીને યોગના માટેના આ કાર્યક્રમ અહીંયા રખાયો છે. ગણપતિજી એ વિઘ્નહર્તા કહેવાય છે, ત્યારે પ્રાર્થના કરીએ કે આપણા ગુજરાત પર કોઈ વિઘ્ન ના રહે. ગણપતિજી એ ગણોનું પ્રતીક છે, એટલે ખાસ કરીને નેતૃત્વ કરનારા અથવા જાહેર જીવનમાં કામ કરનારા લોકોએ ગણપતિજી પાસેથી શીખ લેવાની હોય છે. શાસ્ત્રોમાં પણ એ જ રીતનો ઉપદેશ અપાયો છે. ગણપતિજીના મોટા કાન છે, એટલે જાહેર જીવનમાં પડેલા લોકોએ લોકોને ખૂબ સાંભળવા જોઈએ. એમની તીક્ષ્ણ આંખ છે, એટલે સમાજમાં નાનામાં નાના લોકોની તકલીફ સુધી એમની દ્રષ્ટિ પહોંચે. લાંબી સૂંઢ એટલે કે નાક લાંબુ, ક્યાંય પણ સમાજમાં ગંદવાડ, બગાડ, દુર્ગંધ હોય તો એની પહેલી ખબર એને પડવી જોઈએ અને એનો નિકાલ થવો જોઈએ. પોતાના પાસે આવેલી વાતો પોતાના પેટમાં રહે, એટલે મોટું પેટ, પાસે લાડુનો ભોગ હોય, પરંતુ એ મારા માટે નહીં, એક નાનો ઉંદરનો એના પર પહેલો અધિકાર છે એમ માનીને લાડુનો અધિકાર, પોતાના પાસે અંકુશ છે, સમાજ પર એકત્રિત રાખવાનું અંકુશ પણ એ રાખે. તો આ જે ગણપતિજીના દ્વારા જે અમારા જેવા લોકો કામ કરનારા લોકો છે એના માટેનો ઉપદેશ છે. ભગવાનને પ્રાર્થના કરીએ વિઘ્નહર્તાને કે ગુજરાતમાં કોઈ વિઘ્ન ના આવે અને ગણપતિ દાદાના આશીર્વાદથી સમાજમાં લોકોનું કામ કરવા માટેની ભગવાન અમને શક્તિ, એમના જે દ્વારા જે પ્રતીકો અપાયા છે એવી શક્તિ પ્રાપ્ત થાય.